જય Shri Krishna friends, welcome to my channel. તો જન્માષ્ટમી અને આઠ સાતમ આઠમના નવા નાસ્તા માટે આપણે આજે લોટ બાફવાની ઝંઝટ વગર એકદમ નવી જ રીતે માખણ ચકરી બનાવશું અને એકદમ સરસ રીતે બનાવીને તૈયાર કરશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા જો મારા વીડિયો તમને પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવી જ રીતે માખણ ચકરી બનાવવા માટે એક કપ જેટલો ચોખાનો લોટ લઈશું. એકદમ ઝીણો મેં કરી લીધેલો છે, એ લોટનો ઉપયોગ કરેલો છે. અને એક કપ જેટલો આપણે મેંદો લઈશું અને વન ફોર કપ જેટલો બેસન. આ બધી લોટને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. મેં અહીં લોટને ચાળીને જ ઉપયોગ કરેલો છે અને મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટના ઉપયોગ પણ કરી શકો છો. ઘઉંનો લોટ આપણે રોટલીનો મીડિયમ એકદમ ઝીણો લોટ આવે તેનો ઉપયોગ કરવાનો છે. હવે તેના મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ મેં અહીં બે ચમચી જેટલા સફેદ તલનો ઉપયોગ કરેલો છે, તો સફેદ તલ આપણે તેમાં એડ કરી દઈશું. અને બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ મેં મિક્સરમાં સેજ અમથું પાણી એડ કરી સરસ રીતે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધેલી છે, કે જેથી કરી આપણે ચકરી બનાવતી વખતે મશીનમાં જે રેસા ફસાય ફસાય છે એ ના ફસાય એટલા માટે એકદમ સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરવાની છે આદુ મરચીની. તો બે ચમચી જેટલી આપણે આદુ મરચી લઈશું અને બે ચમચી જેટલું માખણ, ઘરનું ફ્રેશ આપણે માખણ હોય તે આપણે એડ કરી દઈશું. એટલે માખણ એડ કરવાથી આપણી ચકરી એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચી રૂ જેવી બનીને તૈયાર થશે. તો અહીં બે ચમચી જેટલું મેં દહીં પણ એડ કરેલું છે, કે જેથી આપણી ચકરીનો સ્વાદ બે ગણો વધી જાય અને ખૂબ જ એવી ટેસ્ટી બનીને તૈયાર થાય. તો બે ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું. ત્યારબાદ બે મેં ત્રણ બટેકાને એકદમ સરસ રીતે બાફીને લઈ લીધેલા છે. તો બટેકાને આપણે આ રીતે એકદમ સરસ રીતે મેશ કરીને એડ કરીશું, કે જેથી બટેકાના કોઈ પણ લમ્સ કે ગાંઠા ના રહે અને એકદમ સ્મૂથ આપણો લોટ તૈયાર થાય એટલા માટે બધા બટેકાને આપણે આ રીતે ખમણીને એડ કરી દઈશું. મેં અહીં ત્રણ બટેકા લીધેલા છે, અગાઉથી જ મેં બાફી લીધેલા હતા, તો એ આપણે એડ કરી દઈશું. હવે બધા બટેકાને મેં આ રીતના એકદમ સરસ રીતે ખમણી લીધેલા છે. હવે આપણે પેલા બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણે બટેકું એડ કર્યું છે એટલે આપણે વધારે પડતી પાણીની જરૂર નહીં પડે, પણ જો આપણે એવું લાગશે તો આપણે થોડું થોડું પાણી ઉમેરીને એકદમ સરસ રીતે બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. વધારે પડતો આપણે કઠણ નથી કરવાનો, જો વધારે પડતો કઠણ થઈ જશે તો ચકરી પાડવામાં તકલીફ પડશે, એટલા માટે આપણે પેલા બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું.
તો મેં અહીં એકદમ સરસ રીતે સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે. આ લોટ બાંધવા માટે મારે બિલકુલ પાણીની જરૂર નથી પડી, કારણ કે આપણે બટેકું ઉમેર્યું હતું અને દહીં પણ ઉમેર્યું હતું, તો એનાથી જ મારે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે ઉપરથી હવે સહેજ અમથું તેલ એડ કરી એકદમ સરસ રીતે લોટને સેટ કરી લઈશું. હવે ચકરીને પાડવા માટે મેં અહીં આ સંચાનો ઉપયોગ કરેલો છે. તો આપણે જે આ સ્ટાર આકારની જે ચકડી આવે તેનો ઉપયોગ કરીને આપણે લોટ જે બાંધ્યો હતો તેને આપણે મશીનમાં ભરી લઈશું. હવે આપણે એક થાળી લઈ અને આ રીતના આપણે ઊંધી કરી લઈશું અને આ રીતે આપણે એકદમ સરસ રીતે હળવે હાથે આપણે ચકરીને આ રીતે પાડી લઈશું. ખૂબ જ આસાનીથી કોઈ પણ તકલીફ નહીં પડે અને એકદમ સરસ રીતે આપણી ચકરી બનીને તૈયાર થઈ જશે. પણ લોટ બાંધવાની જ ખૂબી છે. જો લોટ આપણે એકદમ પરફેક્ટ બનશે તો આપણી ચકરી એકદમ સરસ રીતે બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે બધી ચકરીને પહેલા પાડી લઈશું. તો આ રીતે મેં બધી ચકરીને આ રીતે પાડી લીધેલી છે. અહીં મેં પહેલેથી જ તેલને ગરમ થવા માટે રાખી દીધેલું હતું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ચકરીને આ રીતે તેલમાં એડ કરી દઈશું અને એકદમ ધીમા તાપે આપણે એને ફ્રાય કરવાની છે, કારણ કે જો આપણે વધુ પડતું મીડિયમ તાપ રાખશું તો બહારથી તો તે લાલ થઈ જશે અને અંદરથી એકદમ કાચી રહેશે. મીડિયમ તાપે આપણે બધી ચકરીને આ રીતે આપણે તળી લઈશું. હવે આપણી ચકરી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો આપણે તેને બહાર કાઢી લઈશું. આપણે ચકરી તળવા માટે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ હોવી જોઈએ, તો જ આપણી ચકરી એકદમ બરાબર રીતે ફ્રાય થઈને તૈયાર થશે. જો વધારે પડતો ગેસ હશે તો ચકરી બહારથી તો લાલ થઈ જશે પણ અંદરથી એકદમ કાચી રહેશે, તો એ ખાવાની મજા નહીં આવે. હવે આપણે ચકરીને બહાર કાઢી લઈશું. બનીને તૈયાર છે આપણી એકદમ નવી રીતે માખણ ચકરી. બસ ખાલી આપણે લોટ બાંધવામાં જ થોડું ધ્યાન રાખવાનું છે અને તેને ફ્રાય કરવામાં. વધુ પડતા ગેસની ફ્લેમ વધારે આપણે નથી રાખવાની, મીડિયમ તાપે આપણે તેને ફ્રાય કરવાના છે, એટલે આપણી ચકરી એકદમ બજાર કરતાં પણ એકદમ સરસ રીતે બનીને તૈયાર થશે. તો મારી તમને આ ચકરીની રેસીપી કેવી લાગી તે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.